નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. સુગંધા એક મલ્ટીનેશનલ કંપનીની HR હેડ લગભગ 2 વર્ષ થયા હશે મુંબઈ શિફ્ટ થઈ. ભણવાનું તો ચાલુ જ હતું, ત્યાં જ આ કંપનીએ કેમ્પસ ઇન્ટરવ્યૂથી સુગંધાને પસંદ કરી લીધી હતી અને સુગંધાની ફરી એક વખત પપ્પા મમ્મીને સમજાવવાનું શરૂ કર્યું. પપ્પા, ખૂબ સરસ તક છે. આ કંપનીમાં સામાન્ય જોબ પણ મળવી મુશ્કેલ હોય છે અને મને તો સીધી હેડ સમજો પપ્પા, પગાર વગર પણ સારો એવો મળશે અને અનુભવ તો પણ. સુગંધાના પપ્પા સુધીરભાઈ એક સેમી ગવર્મેન્ટના ઓફિસર, પોતાની એકની એક દીકરીને દૂર મોકલવા તૈયાર જ ન હતા. રાગિણી, તું જ સમજાવ આને, મુંબઈ કંઈ મોકલાય? એકલી છોકરીની જાત ને આપણે હંમેશા એ કહે એ જ તો માન્યું છે, તો એક વાત આપણી માને એમાં શું ફેર પડી જાય? પણ મમ્મી પપ્પા આને કહે ને આ ડગલે ને પગલે મારે તમને કન્વર્સી કરવા એ કંઈ વાત છે? પહેલા દસમા પછી સાયન્સ ન લેવા માટે, પછી પપ્પાને તો શિક્ષિકા જ બનાવી હતી એટલે માસ્ટર ડિગ્રી માટે સમજાવ્યા ત્યારે એક જ વાત લઈ બેસી ગયેલ કે છોકરીઓ માટે શિક્ષિક જેવી જોબ એક પણ નહીં, વેકેશન મળે, ટાઈમ પણ અનુકૂળ, ઘર અને વર પણ સચવાય જેવી સાવ પાયા વગરની દલીલ કરતા ત્યારે માંડ કરીને એચઆરમાં એડમિશન માટે મનાવ્યા અને ફ્રી માટે પાર્ટ ટાઈમ જોબ પણ ચાલુ કરી. પપ્પા, મુંબઈ ક્યાં દૂર છે? ટ્રેનમાં એક રાત થાય છે અને પ્લેનમાં તો 1થી 1.5 કલાક. રાગિણી આને કે મુંબઈમાં એને નોકરી કરવા મોકલીશ તો છોકરો કયો હા પાડશે? અરે પપ્પા, ફરી તમે મને પરણાવવાની વાતો ચાલુ કરી. જો સુગુ, સુધીર એની સુગંધાને પ્રેમથી સુગુ બોલાવતા, પરણવું તો જરૂરી છે ને તારી ભણવાની જીદ સામે ઝૂકી તને એચઆરમાં ભણાવી. બીએડ કર્યું હોત તો ક્યારની સરકારી નોકરી કરતી હોત.
પણ પપ્પા, મને ભણવું જ ફાવે. આ ભણવાનું ગજુ નહીં. અને શા માટે બીજા બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવા? સુગંધા, તને અહીં પણ સુંદર તારા ભણતર લાયક જોબ મળી જ જશે. આપણે અખિલભાઈ કહેતા જ હતા કે એની ફેક્ટરીમાં જગ્યા થવાની જ છે. રાગિણી, તું જ કહે, આમ પણ અખિલભાઈની તો ઈચ્છા છે એના કુટુંબમાં સુગંધા વહુ બનીને જાય. મમ્મી, આ પપ્પાને કેને પાછી ગાડીને પાટા પરથી ઉતારે છે. હજી 21 તો વર્ષ થયા, 2-3 વર્ષ પછી વિચારીને લગ્નનું. ત્યાં સુધી મારું કેરિયર પણ સેટ થઈ જાય. હજી તો મારે તમને આઉટ ઓફ ઇન્ડિયા ટૂર કરાવવી છે. મને ખબર છે મને ભણાવવામાં પપ્પાએ લોન લીધી છે. પપ્પુ, સમજો ને, મને સરસ સગવડ મળે એટલે તમે હું દીકરી હોવા છતાં બીજું સંતાન ન કર્યું. એટલું જ નહીં, દરેક શોખની તિલાંજલિ આપી મારા સપના સાકાર કર્યા. મને સારામાં સારી શાળાથી લઈ મારી જીતથી આવડી મોટી કોલેજમાં તગડું ડોનેશન ભરીને એડમિશન પણ અપાવ્યું. હવે એ દરેક ઋણ ચૂકવવાનો મારો વારો આવ્યો એટલે મને તમે આઘી કરવા લાગો છો. એવું કેવું કે ફરજ માતા પિતાની જ હોય, સંતાનની ન હોય? જો સુગંધા, તારી આ બધી વાતો ચોપડી, ટીવી કે મૂવીમાં શોભે. હકીકત તો એ જ છે કે દીકરી સાસરે જ શોભે. રાગિણી બોલી. હે ભગવાન, કોણ સમજાવે આ લોકોને? 2021 માથે છે અને 1970ની વાતો કરે છે. ત્યાં કુકરની સીટી વાગી અને રાગિણી ઊભી થઈ રસોડા તરફ ચાલવા લાગી અને બોલી, બાપ દીકરી માથું ફોડી લ્યો, હું કંઈ નહીં બોલું. સુગંધા, તારી મમ્મીને જજો, કેટલું સુંદર રીતે જીવન જીવે છે. એ પણ પરણીને 22 વર્ષે આવી ગઈ હતી ને અહીં નોકરી પણ કરતી. પછી તારો જન્મ થયો તો કામ થોડું છોડ્યું. હા, નોકરી છોડી પણ ટ્યુશન કરે જ છે. જો જોઈ કેવી ખુશ છે.
ઘર, છોકરી અને વર સાથે પોતાને કંઈક કરવું છે ને તો જીત પણ સચવાય. પપ્પુ, તમને ખબર છે, મમ્મીની તો સુંદર ડાન્સર બનવું હતું. તમે બધાના પ્રસંગમાં મમ્મીને મસ્ત ડાન્સ કરતા જોવો છો ત્યારે બધાના વખાણથી કેવા પોરસાવ છો, એ એની ઓળખ છે. આ રસોઈ અને બાળકોને ભણાવવું નહીં, પણ નાનાજીએ શીખવા જ ન દીધું કે આવું આપણને ન શોભે કહી મમ્મીની ઈચ્છાઓ પર પાણી ફેરવી દીધું. મમ્મી ભલે તમારો સાથ આપે, પણ મનથી એ પણ ઈચ્છે છે કે હું મુંબઈ જાઉં. જમવાનું પીરસું કે ચર્ચામાં જ પેટ ભરશું? રાગિણીએ ડાઇનિંગ ટેબલ સજાવતા કહ્યું. બસ, આજની બાપ દીકરીની ચર્ચા અહીં જ પૂરી થઈ ગઈ અને જમી સુગંધા પોતાના છેલ્લા પેપરની તૈયારી માટે પોતાના રૂમમાં ચાલી. સુધીર રિમોટ હાથમાં લઈ સાઉથની મૂવીની ચેનલો બદલાવવા લાગ્યો. રાગિણી રસોડામાં ઢાંકો ઢૂબો કરી છોકરાઓના પેપર લઈ ચેક કરવા બેસી ગઈ, પણ ન તો સુધીરને કોઈ સારું પિક્ચર લાગ્યું, ન રાગિણીને ચિત્ત ચોટ્યું. રિમોટથી ટીવી બંધ કરી સુધીર રાગિણી પાસે આવ્યો. રાગિણી પણ લાલ પેન હાથમાં લઈ ક્યાંક વિચારમાં ખોવાયેલ પેપર પર આડા અવડા ઊભા લીટા કરતી હતી. અરે રાગિણી, શું કરે છે? ના અવાજથી કંઈક ન કરવાનું કરી રહીનો આભાસ થયો અને સુધીર નજીક આવી ગયાનો અહેસાસ થયો. ચાલને, મારું ચિત્ત આ ચલચિત્ર પર ચોંટતું નથી. તને આ પેપર જોવામાં રસ લાગતો નથી તો ચાલ પેલા શાંતિ બાઈની સોડા પીતા આવીએ, પવનમાં મજા આવશે. અત્યારે છેક શાંતિભાઈની દુકાને? ના બાપા ના, એટલું મારાથી નહીં ચલાય અને તમે ગાડી અત્યારે કાઢશો નહીં કહી રાગિણીએ તો બધા પેપર ભેગા કરી કબાટમાં મૂક્યા. અરે રાગુ, તને ચલાવીશ નહીં, બસ આપણે સુગંધાના સ્કૂટર પર જઈએ. યાદ છે, પહેલા તો રોજ સ્કૂટર પર ચક્કર મારવું અને પાન ખાઈ ઘરે આવવું એક આદત હતી.
ક્યારે એ આદત જવાબદારીમાં દંટાઈ ગઈ ખબર જ ન પડી. ચાલને ફરી આપણે એ દિવસો તાજા કરીએ. સૌથી વધુ વાતો પણ આપણે ત્યાં જ શેર કરતા, યાદ છે? હવે તો એટલી વાતો પણ નથી થતી. ચાલને, એવું શું કરે છે? સારું, તમારા આગ્રહ માટે જ સાથે આવું છું. બાકી હવે ક્યાં પહેલા જેવી રાતો રહી કે પહેલા જેવી વાતો રહી. રહ્યો તો હું કપડાં બદલી આવું, મને આજ કંટાળો આવે, કહી રાગીણી કપડાં બદલાવવા ચાલી ગઈ. સુધીર પણ સુગંધાને ડિસ્ટર્બ ન થાય એટલે એને સ્કૂટર અને ઘર બંનેની ચાવી હાથમાં લઈ લીધી અને વિચાર્યું કે કેટલા વર્ષો થયા, પહેલા બા હતા તો રોજ રાત પડે એટલે ચક્કર મારવા જતા, જેથી અમે બંને આખા દિવસની વાતો શેર કરતા. બા ગયા અને વાતો પણ ગઈ. લ્યો ત્યારે ચાલો, આ ગઈઢે ગઢપણમાં ડોસો ડોસી ચાલ્યા ચક્કર મારવા, કઈ રાગીણી હસી પડી. સુધીરને યાદ આવ્યું કે શરૂઆત બજાજથી કરેલ, માણસ જેવું જ હતું. બજાજ સ્કૂટરનું પણ કિક લગાડવા માટે આડું કરવું પડે. પછી વેગન આર લીધી અને સ્કૂટર ઓછું થયું, કારણ સુગંધા મોટી થઈ, ત્રણ જ જણ સમાય નહીં. છતાં દસમાની પરીક્ષા માટે મૂકવા છેલ્લે ત્રણેય એક જ સ્કૂટરમાં ગયેલ. બાની પણ તબિયતને લીધે એક ગાડી ઘરમાં જરૂરની ચર્ચા સાથે સેકન્ડ ગાડી લેવા વિચાર્યું અને વેગનાર આવી. હવે તો સ્વિફ્ટ ડિઝાયર પણ લઈ લીધી. અરે ચાલો, ક્યાં ખોવાઈ ગયા? પાછા આવો કોઈ માધુરીના સપનામાંથી. સુધીરે એક્ટિવાને ચાલુ કર્યું ને રાગીણી સાઈડમાં બેઠી. લે, ભૂલી ગઈ, સ્કૂટરમાં પાછળ કેમ બેસાય? ઘોડો પલંગ બેસ તો વાતો સંભળાય ને, બાકી તો હવામાં પસરી જશે. રાગીણી એમ તો ફિટ હતી, કોઈ ટીનેજર જેવી સ્ફૂર્તિ, પણ ક્યારે એને ગૃહિણી રાગીણી યાદ આવે અને થાકી જતી. સ્કૂટર ચાલવા લાગ્યું અને વાતો પણ યાદ છે. સુગંધા આવવાની હતી તો ડિલિવરી માટે સ્કૂટરમાં આવેલ. પછી તો દિવસો ચાલ્યા જાય છે જાણે ઉડતા હોય. 21 વર્ષ પહેલા અને અત્યારે એક પલકારાનો ફેર છે. સાચું, બાને ગયા ને 4 વર્ષ થઈ ગયા. યાદ છે, બા જતા જતા એક જ વાત કરતા હતા કે એક દીકરો તો જોઈએ.
તમે તમારી જીદમાં તમારું ઘડપણ એકાંત કરી નાખ્યું. પણ સાચું કહું, આપણે તો વિચારેલ જ કે સંતાન ગમે તે આવે, એક જ બસ એના દરેક સપના સાકાર કરી શકીએ. તો હવે મુંબઈ જવા રોકી એની પાંખો નથી કાપતા. રાગિણીએ સમય જોઈ વાત કરી. હા, તારી વાત સમજવા તો આપણે બહાર આવ્યા છીએ. તું ડાન્સર બનવા માંગતી હતી એ વાતો ક્યારેય કરી જ નથી. લગ્નના 23 વર્ષ પણ તારા શોખ કે તારી પસંદ નાપસંદથી અજાણ છું. અને તું મને સૂકી ભાજી સાથે તુવેર દાળ જ જોઈ જેવી નાની નાની બાબત પણ ધ્યાનમાં રાખે છે. જો એ વાત પછી ક્યારે કરશું, અત્યારે તો સુગંધાના સપનાની જ વાત કરીએ. સારું, જો હુકમ મેરે આકા. પણ મુંબઈ તું માને છે એટલું સહેલું નથી. ત્યાં એકલી કેમ રાખવી તું ઓળખે છે? આપણો સમાજ શું કહેશે? તમને યાદ છે, આપણા રસિકભાઈની દીકરી પણ સુગંધા જેવડી જ હરિતા કોલેજ પૂરી કરી સમાજના બીકે પરણાવી દીધી. 2 વર્ષ થયા, એક દીકરો છે, હવે ફાવતું નથી તો હમણાં પાછી આવી છે. તો સમાજ હવે એનું સમાધાન નહીં કરાવે? એ તો ખોટી વાતો કરીને વાતનું વતેસર કરે છે. સમાજ શું છે? મારા ને તમારા જેવા લોકોનો સમૂહ શા માટે આપણી દીકરીના સપનાની પતંગની દોર એ એવા હાથમાં મૂકવી જેનો ખરેખર હાથ ક્યાં છે એ ખબર નથી. સમાજને ક્યારેક હાથ હોતા જ નથી, એને કાન હોય અને જીભ, મગજ પણ ક્યાં હોય છે જે લાંબુ વિચારી શકે. કુછ તો લોગો કા કામ હે કહેના. સોડા શોપમાં ગીત વાગતું હતું, જાણે સુધીરને સમજાવવું સહેલું બને એટલે વાગતું હતું. 2 સોડાના ઓર્ડર આપી વાત આગળ વધી. રાગિણી, તમારા બંનેની વાતો સમજુ છું. મને ક્યારેક સુગંધા દીકરી નથી લાગી, પણ હકીકતમાં તો એ જ છે કે એ દીકરી છે અને દીકરી જાતે સંભાળવું જોઈએ. તમે સાચું કહો છો, પણ આપણી સુગંધા સાથે આપણે મિત્રતા જ રાખી છે અને ક્યારેય ઊંચ નીચ ન થાય. દરેક સમજ પણ આપી છે. નહીં, તમે મારા કરતા નજીક છો. સુગંધાના તો એક વખત આ સમાજની વાતો પડતી મૂકી. વિચારો તો ખરા, એને એકડો શીખડાવવાથી લઈ સાયકલ, સ્કૂટર કે હવે મોટર પણ તમે જ તો શીખડાવી. પીરિયડથી પાર્ટી સુધી પણ ચર્ચા બાપ દીકરી બની કરી જ નથી.
તો અચાનક બાપ કેમ બનો છો? તમે એમ ઈચ્છો છો કે દીકરી પોતાના સપનાને મનમાં એક એવા ખૂણામાં રહેલ બક્સામાં પૂરી દે કે રોજ ચાવી લઈ ખોલી અફસોસ કરી બંધ કરી દે. કાશ પપ્પા એ હા પાડી હોત તો આજે અલગ જિંદગી જીવતી હોત. હું એમ નથી કહેતી કે સુગંધાને લગ્ન નથી કરાવવા, પણ હજી 21 વર્ષ થયા છે, 25 વર્ષ સુધી ચાલે જ છતાં આપણે એક વખત એની ઈચ્છાને માન આપવું જોઈએ. દીકરીની જગ્યાએ દીકરો હોત તો તમે સામેથી મૂકવા જાત ને? આ મારો હઠાગ્રહ નથી, ખાલી મારી સમજ અને ઈચ્છા જાહેર કરું છું કે દીકરીને જીવનભર અફસોસનું ભાથું નથી આપવું. આત્મવિશ્વાસથી સપના જોવે અને એટલા જ વિશ્વાસ અને ધગસથી પૂરા કરે એ આપવું છે. હજી અંતિમ નિર્ણય તમારો જ રહેશે. એવું કહી રાગીણી સોડાનું પેમેન્ટ માટે ચાલી ગઈ. પાછા ફરતા બંને એક શબ્દ પણ ન બોલ્યા. વિચારોએ વાચાને મૌન કરી દીધી હતી. સુગંધા સુધીર અને રાગિણીની એકની એક દીકરી, જે હાલ મુંબઈ એક સારી એવી કંપનીમાં છેલ્લા 2 વર્ષથી એચઆર હેડ હતી, પણ અહીં પહોંચવું એના માટે સાવ સહેલું નહોતું. આમ પણ વાત દીકરીની હોય તો ભલે ને ભણેલ ગણેલ કુટુંબ હોય, પણ લડત આપ્યા વગર ક્યારેય કંઈ મળતું નથી. લગ્ન એ દીકરી માટેનું ફાઇનલ ડિસિઝન હોય છે, જે ફાઇનલ હોવા છતાં સૌથી પહેલા જ નજરે ચડતું હોય છે. અહીં પણ સુગંધાને એના મમ્મી અને ખાસ તો એના પપ્પા પરણાવી જવાબદારી મુક્ત થવા માંગતા હતા. સુગંધાનો આમ તો એના પપ્પાએ ખૂબ લાડકોડથી ઉછેર કરેલ, ત્યાં સુધી કે દીકરી હોવા છતાં ક્યારેય બીજા સંતાનનો વિચાર પણ નથી કરેલ. આટલું જ નહીં, બાપ દીકરી વચ્ચે પણ મિત્રતા વધુ હતી. એમ જ રાગિણીએ જ પોતે નાનપણ અને લગ્ન પહેલા જે ત્યાગ કે બલિદાન કરેલ તે દીકરીને કરાવવા માંગતી ન હતી. સાથે સાથે પતિની વાતનું પણ માન રહે અને દીકરી એના સપના પૂરા કરવા મુંબઈ જાય એ પણ ઈચ્છતી હતી. ડાન્સર બનવાના કોડ ખાલી કોડ જ રહી ગયા, એટલે સુગંધાને હંમેશા જરૂરી સમજ સાથે પૂરતી આઝાદી પણ આપી હતી. આ બાબતે આગલી રાત્રે જ બહાર ચક્કર મારવા જતા સુધીર સાથે પોતાની દલીલ રાખીને નિર્ણય છતાં સુધીરનો જ રહેશે એ પણ વાત કરી દીધી હતી. એમ એમ ઓ દિલ હે છોટા સા, છોટી સી આશા, મસ્તી ભરે મન મેં ભોલી સી આશા. સવારમાં 92.3 my એફએમમાં આ ગીત વાગતું હતું. સુધીર હજી સૂતા હતા. સુગંધા અને રાગિણી ઉઠી એના દૈનિક કાર્યોમાં લાગી ગયેલ હતા. મમ્મી, આજે કેમ પપ્પા હજી સુધી સૂતા છે? તબિયત તો સારી છે ને? બાપ દીકરીનો સંબંધ દુનિયાના દરેક સંબંધ કરતા સુંદર હોય છે. પપ્પાના દરેક હલનચલન પર દીકરી પારખી નજર હોય છે. પપ્પા એક રોટલી ઓછી ખાય કે એક વાક્ય ઓછું બોલે, દીકરીને ખ્યાલ આવી જ જાય કે બાપાને તકલીફ છે. એમ જ સુગંધાને થયું કે અત્યાર સુધી મા તો પપ્પાની ઓફિસે જવા નીકળી ગયા હોય ને આજે હજી કેમ જાગ્યા પણ નથી. મમ્મી પપ્પાને ઠીક તો છે ને? ફરી સુગંધાએ પૂછ્યું. હા, ઠીક છે, આ તો રાત્રે મોડી નીંદર આવી હશે અને આમ પણ આજે એમણે રજા લીધી છે. તારી સાથે તને છેલ્લું પેપર છે તો મૂકવા આવવાના છે. કેમ મોડી નીંદર? મમ્મી પપ્પાને મારા પર વિશ્વાસ નથી? એને એમ તો નથી ને કે હું મુંબઈ જઈ બગડી જઈશ, કોઈ ખરાબ સંગતમાં પડી જઈશ? હે મમ્મી, પપ્પાને એ ચિંતા છે? ના સુગંધા. રાગિણીએ દૂધ ગરમ કરી સુગંધાને આપ્યું અને પોતાનો ચા લઈ સુગંધા પાસે બેઠી. બેટા, તારે જો બગડવું હોત કે ખરાબ સંગતમાં પડવું હોત તો શહેરની થોડી જરૂર હતી, એ તો અહીં પણ થઈ જ શકત ને. બેટા, કોઈ શહેર કે વ્યક્તિ ખરાબ નથી હોતી, એની પરિસ્થિતિ ખરાબ હોય છે. અને તારી ઉપર તો મને અને તારા પપ્પાને પણ પૂરતો વિશ્વાસ છે. અને સાચું કહું, આ વિશ્વાસનો તને ભાર લાગે એટલે નહીં, પણ તારી સમજણ અને તારા સારાપણાનું અમે ગર્વ લઈએ છીએ. પણ બેટા, તારે અમારી જગ્યાએ જઈ વિચારવું પડશે ને. બેટા, 21 વર્ષની તું થઈ, સારું ઘર અને વર એમ સામે તો આવશે નહીં, શોધતા શોધતા 4-6 મહિના થઈ જશે અને પછી સગાઈ અને લગ્ન વચ્ચે એક વર્ષ તો ઓછામાં ઓછું રાખીશું ને, તો 23 વર્ષની તો એમ પણ થઈ જઈશ. સાચું કહું, થોડીક નાની ઉંમરે લગ્ન થઈ જાય ને તો બીજા કુટુંબમાં સમાવવું સહેલું પડે. છતાં જો આ દરેક નિર્ણય તારા પપ્પા જ કરતા આવ્યા છે અને એ જ કરશે. જો મુંબઈ જવા દેશે તો પણ હું રાજી છું અને ના પાડશે તો પણ હું એક શબ્દ નહીં કહું. સુધીર આંખો ચોળતા બહાર આવ્યા. લે રાગિણી, બહુ સૂતો, ઉઠાડાય તો ખરું ને?
પાછળ ગીત વાગતું હતું, પાપા મેં છોટી સી બડી હો ગઈ ક્યું, પાપા કી નિગાહો મેં મમતા કી બાહો મેં કુછ દિન ઓર રહેતી તો ક્યાં બિગડ જાતા. ચાલ ફટાફટ ચા લાવું, આ સુલુને મૂકી આવું. ક્યાં જવાનું છે બેટા? પપ્પા હજી વાર છે, તમે નિરાતે તૈયાર થાવ, 10:30 વાગે જાશું, કહી સુગંધા પોતાના કપ સાફ કરવા ચાલી ગઈ. સુગુ બેસને, આજે મારે તારી સાથે ચા નાસ્તો કરવા છે. ઘણા સમયથી તું વહેલી ચાલી જાય છે, તો ચાલ રાગીણી ગરમ ગરમ પૂરી ઉતારી દે, હું ને સુગંધા સાથે ચા પૂરીનો નાસ્તો કરશું. આમ તો સુગંધા ચા ન પીતી, પણ ખારી પૂરી એની પ્રિય અને એની સાથે એ મોટો કપ ભરી ચા પી જાય. બાપ દીકરી બંને માં આમ તો ઘણી જ સામત્યા, પણ આ એમાંની એક ખરી. સુગંધા બેસ, આજે આપણે બંને વાત કરીને તારા દરેક સવાલના જવાબ શોધીએ. તને એમ છે ને કે તું દીકરી છે એટલે તારે મુંબઈ જવા પર હું હા નથી પાડતો, પણ સુગુ એવું નથી. ક્યારેક મેં તું જાણે છે દીકરી દીકરામાં ફરક નથી કર્યો, અને જો એવું કર્યું હોત ને તો તારા પછી અમે બાળક માટે ફૂલ સ્ટોપ ન લગાડી દે. રહી વાત મુંબઈ જવાની, તને ના પાડવા પાછળનું એક જ કારણ હતું. તારા લગ્ન એક માતા પિતા તરીકે અમારી એવી ઈચ્છા હોવાની કે અમારી દીકરીને ખૂબ સમજદાર, સાથે વ્યવસ્થિત કમાવનાર અને સુખ સંપન્ન ઘર અને વર મળે. કેવલભાઈ એ વાત કરી તો થયું આવડું મોટું કુટુંબ છે અને નજર સામે જ, એટલે લાલચ જાગી. પણ બેટા, આ લાલચની પટ્ટી કાલે તે તારી મમ્મીના સપનાની વાત કરી અને પછી તારા મમ્મીએ જે ચર્ચા કરી મારી સાથે એમાં હટી ગઈ. મને હવે જરાય વાંધો નથી કે તું મુંબઈ જઈ નોકરી કરે, પણ એક નાનકડી શરત છે. થોડો વખત તારા મમ્મી સાથે આવી રહેશે, એને જો અનુકૂળ લાગશે તો તારી નોકરી ત્યાં ચાલુ રાખીશું, બરોબર? ચંદાને પૂછા તારો છે, તારોને પૂછા હજારો છે, સબસે પ્યારા કોણ હે? પાપા મેરે પાપા. ગીત એફએમમાં વાગતું હતું અને સુગંધા સુધીરને ભેટી રડતી હતી. સુગંધા સુધીરને ભેટી રડતી હતી. હા, ખુશીના આંસુ તો હતા. આ જોત જોતામાં 2 વર્ષ વીતી ગયા. સુગંધાએ પોતાની આ ગાડી પણ ખરીદી લીધી અને એ જ ગાડીમાં ઓફિસે જતા આ ગીત ફરી સાંભળ્યું અને ફરી આંખમાં પાણી આવી ગયા. આજે પાણી ખુશીના નહીં, પપ્પાની યાદના હતા. અને બ્લૂટૂથથી પપ્પાને ફોન જોડ્યો, કહેવા કે આ દિવાળી સ્વીટઝરલેન્ડમાં ઉજવશું.
મિત્રો, આજની વાત કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. પસંદ આવી હોય તો લાઈક કરી અને તમારા અંગત મિત્રોને શેર કરી દેજો. અન્યથા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.